પ્રભુના કેટલા સખા થયા? સૌથી પહેલા બ્રજમાં જોવા જાઓ તો શ્રીદામા, સુબલ, અર્જુન, આ બધા વ્રજના સખા છે. અને એ જ સખાઓ અષ્ટ સખા બની અને શ્રીનાથજી પ્રગટ થયા ત્યારે પાછા પધાર્યા. તો આ સખાઓ બ્રજના. પ્રભુ પધાર્યા મથુરા, અને મથુરામાં ઉદ્ધવજી ભગવાનના સખા છે. ઉદ્ધવજીને સખા કયા છે, પ્રધાન તો છે પણ સખા પણ છે. એ જ રીતે દ્વારિકા લીલામાં આવો અને અહીંયા હસ્તિનાપુર આવો તો અર્જુનને પણ ભગવાન ઘણીવાર સખેતી મત્વા સખેતી મત્વા કહી અર્જુનને પણ સખા રૂપે સન્માને છે. એમ જોવા જાઓ તો ગોપીઓએ પણ ગોપી ગીતમાં સખા કહીને પ્રભુને બોલાવે છે. અને દ્વારિકા લીલામાં આવો, સુદામા ભગવાનના સખા છે. વર્ણન કરતા કહ્યું, કૃષ્ણ સ્યાસિત સખા કશ્ચિત, કોઈ એક સખા કેવો છે? બ્રાહ્મણો બ્રહ્મવિત્તમ. બ્રાહ્મણ છે, લૌકિક ધન નથી, પણ બ્રાહ્મણત્વનું ધન, ભગવત ભજનનું ધન છે. બ્રાહ્મણ પાસે પોતાની સાધનાનું બળ હોવું જોઈએ. વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ, ઇન્દ્રિયોની બહુ લાલસા ને લોલુપતા નથી. પ્રશાંત આત્મા, પરમ શાંત છે, જીતેન્દ્રિય છે. એવો ભગવાનનો એક સખા. સખા કોને કહેવાય? પાપમાં સાથ આપે એને સખા ન કહેવાય, પાપ કરતા રોકે એને સખા કહેવાય. ત્યાં નીતિશાસ્ત્રમાં તો ભર્તુહરિ પણ સખેને સખા કોને કહેવાય એની ખૂબ સુંદર ચર્ચા કરે છે. અનેક પ્રકારની ચર્ચાઓ કે સખાના લક્ષણ કેવા કહેવાય, કોને મિત્ર. કારણ કે અત્યારના સમયમાં યુવાનો માટે ઘરના માતા પિતા કરતા પણ મિત્રો વર્તુળનો વધારે પ્રભાવ હોય છે. અને નક્કી થાય કે આ વ્યક્તિ કેવો થશે તો એનું ફ્રેન્ડ સર્કલ કેવું છે એના પર ડિપેન્ડ થાય. એટલે મિત્ર બનાવતા પહેલા બહુ વિચાર કરજો. સહજ છે, પાપ કરવામાં માણસને મજા આવે એટલે પાપમાં જે સાથ આપે એને મિત્ર માનીએ. ભર્તુહરિ કહે છે પાપાન નિવાર્યતિ. પહેલું લક્ષણ, જે પાપ કરતા રોકે મિત્ર. યોજ્યતે હિતાય, શુભ કાર્યમાં જે જોડે મિત્ર છે. ગુહ્યમ ચ ગુહતી, ગુપ્ત વાતને ઢાંકે. ગુણાન પ્રગટી કરોતી, તમારી ભીતર રહેલા છુપાયેલા ગુણોને જે વિકસાવે. આપદ ગતમ ન જહાતી, વિપત્તિના સમય ભાગી ન જાય. દદાતી કાલે, જરૂર હોય ત્યારે પોતાનું બધું જ આપવા તૈયાર થઈ જાય, એને મિત્ર કહેવાય. મિત્રના આટલા લક્ષણ. મિત્ર એસો ચાહીએ જો ઢાલ સરીખો હોય, સુખ મેં તો પીછે રહે ઓર દુઃખ મેં આગે હોય. મિત્ર કેવો હોય? ઢાલ જેવો. પેલા યોદ્ધાઓ ઢાલ બાંધી રાખે ને, યુદ્ધ ન હોય ત્યારે પાછળ બાંધેલી હોય, પણ વાર થતા હોય ત્યારે આગળ આવીને ઉભા રહી જાય. આને મિત્ર કહેવાય. પેલું કહે દૂધ અને પાણી જેવી મિત્રતા. દૂધમાં પાણી ભળે તો પાણી પણ દૂધની કિંમતે વેચાય. દૂધની કિંમત મળી જાય પાણીને.
અને પાછું જ્યારે ઉકાળવામાં આવે ત્યારે જો પાણી બળી જાય તો દૂધને થાય મારો મિત્ર ગયો, હવે હું જીવીને શું કરીશ? એ ઉભરાઈ ઉભરાઈને અગ્નિમાં પડવા લાગે. અને પડવા લાગે ત્યારે પાછો પાણીનો છાંટો મારો અને મિત્ર મળે એટલે પાછો ઉભરો બેસી જાય. મિત્રતા તો આવી હોય છે, જીવનના દરેક પાસાઓમાં એનો સાથ અને સંગાથ હોય. પોતાનું સામર્થ્યનું પ્રદર્શન ન કરે, સામર્થ્યથી સાથ આપે. આ ભગવાનના સખા સુદામા સુદામાપુરીમાં રહે છે. નિષ્કંચનતા છે. જો ભક્તોના જીવનમાં એક શબ્દ વપરાય છે, લક્ષ્મીનો સંકોચ છે, ધનનો સંકોચ છે. એટલે કે જેના ઘરે ભગવાન છે તો લક્ષ્મીજીને જતા પણ સંકોચ લાગે છે. અને એમના ભાગ્યનું ફળ નથી હોતું, એમની પસંદગી હોય છે. કારણ કે એમને એમના જીવનમાં ભગવાન જેના થકી ભૂલાય એવી કોઈ વસ્તુ જોઈતી નથી હોતી. કુમનદાસજીની વાર્તામાં જુઓ ને, માનસિંહ આવ્યા, સોનાની આરસી આપવા લાગ્યા કે આ તો રાખો, તો કે આનું ધ્યાન રાખીશ તો પછી પ્રભુનું સ્મરણ જતું રહેશે, અને જેના થકી ભગવાન ભૂલાય એવું મારે કાંઈ ન જોઈએ. અનેક બધી ચર્ચાઓ છે. સુદામાની નિષ્કંચનતા છે. પત્નીએ કહ્યું કે નાથ, આપે અયાચક વ્રત લીધું છે અને આપના વ્રતનું સન્માન કરું છું, પણ નાથ, બાળકો ભૂખ્યા સૂતા હોય ને તો જોવાતું નથી. એ ભૂખ્યા પેટે રાતના જ્યારે મને એમ કહે કે માં દૂધ પીવું છે અને લોટ પાણીમાં ઘોળીને પીવડાવીને સુવડાવી દઉં, ભૂખ્યા પેટે સૂતા બાળકોના ચહેરા જોઉં ને ત્યારે મારું મન ખિન્ન થઈ જાય છે. નાથ, આપના યાચક વ્રતનો હું સન્માન રાખું છું, આ બાળકોનું શું? એણે શું બગાડ્યું છે? નાથ, મેં સાંભળ્યું છે દ્વારિકાનો નાથ આપનો મિત્ર છે, માંગવા જાઓ એમ નથી કહેતી, સાંભળ્યું એ છે, એકવાર કોઈ એના દર્શન કરી લે ને તો એ જન્મ જન્માંતરનું દારિદ્ર ટળી જાય છે. એકવાર મળવા તો જાઓ. વારંવાર રોજ પત્ની કહેવા લાગ્યા. સુદામાજીને એમ થયું કે આ પત્ની નથી બોલતી, મને એમ લાગે છે દ્વારિકાધીશને મને મળવાની ઈચ્છા થઈ લાગે છે, અને એટલા માટે પત્નીની જીવવા પર બેસી અને મને આમંત્રણ આપી રહ્યો છે. ઘણીવાર ભગવાન સીધું નથી કહેતા, કોઈ મહાત્માના મુખે, કોઈ સ્વજનના મુખે બોલાવડાવે. એ આપણી સમજદારી જોઈએ કે ઓળખી જઈએ કે હમણાં વ્યક્તિ નથી બોલ્યો, ભગવાન મને કોઈ ઈશારો કરી રહ્યો છે. એ સમજ આપણી અંદર હોવી જોઈએ કે હમણાં આ વ્યક્તિ આવું બોલે નહીં આવા સમયે, પણ ચોક્કસ પ્રભુ કંઈક સંકેત કરી રહ્યા છે. એ ઓળખવાની જવાબ, એ સમજદારી આપણી અંદર હોવી જોઈએ. સુદામાને થયું પ્રભુ બોલાવતા લાગે છે, એને મળવાની ઈચ્છા થઈ લાગે છે. કહ્યું ઠીક છે, તું કહે છે, કાલે જ હું દ્વારિકા માટે નીકળીશ.
ફરી કહ્યું, પણ પ્રભુ પાસે જાઉં છું, ખાલી હાથે કેમ જવાય, એને શું આપીશ? વિચાર કરો, આવા દારિદ્ર્યના સમયમાં પણ જે પ્રભુને આપવાનો વિચાર કરે ને એ જ ભગવાનનો મિત્ર હોઈ શકે છે. શું માંગીશ એનું લિસ્ટ કરવા નથી બેઠા, પ્રભુને શું આપીશ એનો વિચાર કરે છે. ચાર મુઠ્ઠી તાંદુલ ભરી દીધા, પોટલી બાંધી સવારના સમયે એક ધોતીને ઉપરણો પહેરી સુદામાજી નીકળ્યા છે દ્વારિકાધીશને ત્યાં જવા માટે. ચાલતા ચાલતા થોડા રસ્તે આગળ વધ્યા, થાક્યા છે, ભૂખ્યું પેટ છે, થયું લાવ થોડી વાર સુઈ જાઉં. વૃક્ષ નીચે સુઈ ગયા. પ્રભુને થયું મારી પાસે મારો ભક્ત આવી રહ્યો છે, એ 10 ડગલા ચાલે તો 90 ડગલા હું ઉપાડી લઉં. યોગ નિંદ્રામાં સુડાવ્યા, ઉપાડ્યા, દ્વારિકાની બહાર લાવીને મૂકી દીધા. અને જ્યાં દ્વારિકાની બહાર આવીને સૂતા છે, સમય થયો, જાગ્યા સુદામા. ચારે બાજુ જુએ તો સુવર્ણમય દ્વારિકા ચળકી રહી છે. પૂછ્યું કોઈને, આ કઈ કઈ નગરી છે? અરે આ તો દ્વારિકાધીશની દ્વારિકા છે. અરે હું આવી પણ ગયો. શોધતા શોધતા દ્વારિકાધીશ ક્યાં મળશે? કહેવાય છે કે સત્યભામાજીના મહેલમાં ભગવાન બિરાજતા હતા. શોધતા શોધતા સુદામાજી પહોંચ્યા છે. જો ઘણી કથા ભાગવતમાં હોય, ઘણી ભક્તો ને સંતો દ્વારા ભાવિત કથા હોય, અનેક પ્રકારથી સુદામા ચરિત્ર ગવાય છે. દ્વારપાલો રોકે છે, ન જવા દે. અરે એક વાર જઈને દ્વારિકાધીશને કહી દો, એમનો મિત્ર સુદામા બહાર ઉભો છે, એ ના પાડશે તો હું નીકળી જઈશ. તને એક વાર કહ્યું ને નીકળી જા. જો તારા જેવા લોકોને રોજ મળવા જાય તો રાજકાજ ક્યારે કરે ભગવાન? નીકળ. બીજી ત્રીજી વાર થયું અને હવે તો હૃદય ભરાઈ આવ્યું સુદામાજીનું, નેત્રોમાં જળજળી આવી ગયા. બે હાથ જોડીને દ્વારપાલને કહી રહ્યા છે, એક વાર જઈને એમની આગળ મારું નામ બોલી દો, પછી હું નીકળી જઈશ. ગદગદિત સુદામાજીને જોયા, દ્વારપાલોને આવી દયા. હા, એક વાર કહી દેવામાં શું છે, લાવ જઈને કહી તો દઈએ. દ્વારપાલો ભીતર આવ્યા, હિંડોળે ઝૂલતા પ્રભુની આગળ જઈને કહ્યું, પ્રભુ બહાર કોઈ બ્રાહ્મણ ઉભો છે, પોતાનું નામ સુદામા કહે છે. અને જ્યાં કર્ણમાં સુદામા શબ્દ પડ્યા, ફલાંગો ભારતા ભરતા ભરતા પરમાત્મા દોડી રહ્યા છે. પીતાંબર હવામાં ઉડતું જાય, ફલાંગો ને છલાંગો ભરતા ભરતા પરમાત્મા મહેલની બહાર આવી સુદામાને બાથ બીડી. અરે મિત્ર, આટલા સમય તને મારી યાદ આવી, આવ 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 કરીને ભીતર લઈ ગયા. સોનાના સિંહાસન પર પોતાના પધરાવ્યા છે સુદામાજીને. અષ્ટપટરાણીઓને કહ્યું, જલ્દી ગરમ જળ કરીને કેસર વાળું લાવ, આના ચરણ પખારું, આટલો ચાલીને આવ્યો છે. જલ લાવે એના પહેલા તો પ્રભુ પોતાના અશ્રુ બિંદુઓથી સુદામાના ચરણ પખારી રહ્યા છે. પાની પરાત કો છુયો નહીં, અસુવન જલ સે પગ ધોય.
આઠે પટરાણીઓ અવાક બનીને જુએ છે, આટલા આટલા મોટા રાજા મહારાજાઓ આવ્યા, પણ આવું સ્વાગત તો પ્રભુએ ક્યારે કોઈનું નથી કર્યું. એવો ત્યાં કોણ છે? આશ્ચર્યથી જોવા લાગ્યા સુદામાની સામે. બપોરના સમય પછી ભોજનનો સમય થયો છે. ભોજનના સમયે પ્રભુએ પોતાના વસ્ત્રો આપ્યા, સ્નાન કરાવ્યા, શૃંગાર પહેરાવ્યા, ભોજન કરવા બિરાજ્યા સુદામા સાથે. ભોજન કરતા કરતા નાનપણના પ્રસંગોને યાદ કરવા લાગ્યા. સુદામા, તને યાદ છે સાંદીપનીના આશ્રમમાં આપણે ભણતા? અરે પ્રભુ, કેમ ભૂલાય? એક એક દિવસ યાદ છે. રાજા મહારાજાઓના દીકરા ત્યાં ભણે અને હું ગરીબ બ્રાહ્મણનો દીકરો એકલો ભોજન કરતો, કોઈ મારી જોડે બેસે નહીં. પણ પ્રભુ, ત્યારે મને યાદ છે, તમે તમારી થાળી લઈને મારી બાજુમાં આવીને બેસતા, પોતાની થાળીમાંથી કોળીઓ કરી કરીને મારા મોઢામાં મૂકતા હતા. કેમ ભૂલું આપનો એ પ્રેમ? તો સુદામા તને એ યાદ હશે, એક દિવસ ગુરુમાએ લાકડા લેવા માટે આપણને મોકલ્યા યજ્ઞ માટે. બે મુઠ્ઠી ચણા તારી ખિસ્સામાં ભરી દીધા અને કહ્યું કે બંને વાટીને ખાજો. અને સુદામા, તું એકલો ખાઈ ગયો હતો. જ્યાં વાત કરી અશ્રુબિંદુ પડવા લાગ્યા સુદામાના. પ્રભુ, એની જ તો સજા આજ સુધી ભોગવું છું. મેં સ્વીકારેલી સજા છે. આપનું આપેલું આપને ધર્યા વગર ખાઈ જાય ને એની તો આજ દશા થાય. જેણે આપ્યું છે, જેનું છે, એને કોળીઓ આપવા તૈયાર ન થાય, એની તો આ જ દશા થવી જોઈએ. આ દારિદ્ર એ કાંઈ મારા ભાગ્યમાં લખેલું નહોતું, મારું સ્વીકારેલું દારિદ્ર છે. કહ્યું, ચલ છોડ સુદામા, ભૂલી જા બધી વાતો. અને ભૂલી જા કહીને માનો એના બધા કર્મોને સમાપ્ત કરી દીધા. અરે ભાભીએ મારા માટે મોકલ્યું તો હશે કઈ? સંકોચથી સંતાડતા લાગ્યા. પોટલી ભગવાને ઝૂંટવી ખોલી. અરે તાંદુલ, આનાથી અધિક તો મને બીજું કાંઈ પ્રિય નથી. એક મુઠ્ઠી, બે મુઠ્ઠી, ત્રીજી મુઠ્ઠી. રાણીઓએ હાથ પકડ્યો, શું હવે અમને આપી દેશો કે શું? કુબેરનો વૈભવ પરમાત્માએ ત્રણ મુઠ્ઠી તાંદુલ આરોગી અને સુદામાના ઘરમાં ભરી દીધો, ઝૂંપડાને મહેલ બનાવી દીધું. પણ સુદામાને ખબર નથી કે પ્રભુએ કેવી કૃપા કરી છે. સુદામા તો મિત્ર માનીને આનંદથી રહે છે. થોડા દિવસ વ્યતીત થયા એટલે ચિંતા થઈ, હું તો અહીંયા આનંદ કરું છું, પણ મારી પત્ની અને બાળકોનું શું થયું હશે? અરે એ કઈ રીતે જીવતા હશે? એ શું ભોજન કરતા હશે? હું પણ અહીંયા આવી ગયો, હવે મારે પાછા જવું જોઈએ. આવ્યા પ્રભુ પાસે વિનંતી કરવા લાગ્યા કે પ્રભુ, હવે મને આજ્ઞા આપો, હું પાછો જાઉં. પ્રભુ કહે, જાય એનો વાંધો નહીં, પણ મારા વસ્ત્ર, મારા શણગાર. પાછા એ ફાટેલા વસ્ત્રો સુદામાને લઈને આપ્યા. સુદામા મનોમન આભાર માને છે, પ્રભુ બહુ કૃપા કરી, જો કાંઈક આપ્યું હોત ને તો નજરથી નજર મિલાવીને હું વાત ન કરી શક્યો હોત. પણ સુદામાને ક્યાં ખબર છે કે કુબેરનો વૈભવ પરમાત્માએ ભરી દીધો છે. આજ તો માણસ આપે ને ભગવાન આપે એનો ફરક. માણસ આપે થોડું કે બધાને, ભગવાન આપે ઘણું અને લેનારને ખબર ન પડે કે આપનારો પરમાત્મા છે.
બીજાને ન કહેવું એ તો જુદી વાત, જમણા હાથની વાત ડાબા હાથને ન ખબર પડે તો જુદી વાત, પણ લેનારને ખબર ન પડે કે આપનારો ઈશ્વર હતો. ભગવાન એ રીતે આપે છે. અહીંયા સુદામાએ પાછા જૂના વસ્ત્રો પહેરી લીધા, બાત ભીડી પરમાત્મા સાથે ભેટ્યા છે. બંનેની આંખો ભીંજાઈ, એકબીજાને જોતા કહેવા લાગ્યા, હવે કોણ જાણે ફરી ક્યારે મળીશું. હા પ્રભુ, ખૂબ કૃપા કરી, આપે મને ખૂબ આનંદ કરાવ્યો, હવે હું મારા ઘરે જાઉં. પ્રભુ કે ઠીક છે. ધીમે ડગલે સુદામા આગળ વધ્યા. જ્યાં દરવાજે આવ્યા અને પાછળથી પ્રભુએ અવાજ લગાવ્યો, સુદામા. ધીમે રહીને પાછળ વળીને સુદામા જોયે, જોયું તો પ્રભુની આંખમાં આંસુ છે. સુદામાના પણ નેત્રો ભીંજાયા. સુદામા, તું જાય છે? હા પ્રભુ, હવે જવું છે. ફરી કોણ જાણે આપણે પાછા ક્યારે મળીએ. આટલા વર્ષે પાછા મળ્યા, હવે કાંઈ ખબર નથી. હા પ્રભુ, ક્યારે મળીએ કે મળીએ કે ન મળીએ કાંઈ ખબર નથી. સુદામા, મારી એક વાત, એક ઈચ્છા પૂરી કરીશ. હા પ્રભુ, આજ્ઞા કરો. સુદામા, તારી કોઈ નિશાની મને આપતો જા. સુદામાને સંકોચ થયો કે મારી પાસે તો કાંઈ નથી, હું પ્રભુને શું આપીને જાઉં? પ્રભુ, મારી પાસે તો કાંઈ નથી. સુદામા, તારી પાદુકા મને આપતો જા. અરે મારી પાદુકા? લોકો આપની પાદુકા રાખે, મારી પાદુકાને આપ શું કરશો? ના સુદામા, મારી ઈચ્છા છે, તારી પાદુકા મને આપતો જા, એને જોઈ જોઈને હું તને યાદ કરીશ. જેવી આપની પ્રભુ ઈચ્છા. ખૂણામાં પાદુકા કાઢી ખુલ્લા પગે સુદામા દ્વારિકાના બજારમાં નીકળ્યા. અને હવે તો આઠે પટરાણીઓનો પિત્તો ગયો, હદ કરો છો પ્રભુ. એની પાદુકા પણ લઈ લીધી, ખુલ્લા પગે જાય સારું લાગે દ્વારિકાની બજારમાં? ભગવાનનો મિત્ર આ રીતે જાય. પ્રભુ કહે, હું ઈચ્છું છું કે ખુલ્લા પગે દ્વારિકામાં સુદામા નીકળે, પણ કેમ? પ્રભુ કહે, ખુલ્લા ચરણારવિંદથી બ્રજને તો મેં પાવન કર્યું, પણ દ્વારિકાને પાવન કરવાનું સામર્થ્ય મારામાં નથી. સુદામા જેવા ભક્તો જ્યારે ખુલ્લા પગે દ્વારિકામાં નીકળશે ને, તો સુદામાના કૃપાથી, એના સ્પર્શથી દ્વારિકા ચોથું ધામ બની જશે. આવા સંજોગોમાં પણ માંગવાના બદલે મને જમાડીને જતો હોય ને, એ તો ચાલતો ફરતો તીર્થ છે, અને એના ચરણોના સ્પર્શ થાય તો દ્વારિકા મારું ચોથું ધામ બની જાય. અને સુદામા ચાલતા ચાલતા પહોંચ્યા છે સુદામાપુરી.
ઝૂંપડું દેખાતું નથી ને સોનાના મહેલ ઉભા છે. ગભરાયા, અરે કોઈ રાજાએ ચડાઈ કરી દીધી, ઝૂંપડું તોડી નાખ્યું, અરે મારું ઝૂંપડું ગયું, અરે મારા બાળકો ક્યાં, મારી પત્ની ક્યાં? ગભરાવા લાગ્યા. એટલામાં રાણીનું વસ્ત્ર પહેરી, શૃંગાર પહેરી દોડતી સ્ત્રી દેખાઈ, નજીક આવી, અરે નાથ, ઠાકોરજી કી કૃપા હો ગઈ, કુબેરનો વૈભવ પરમાત્માએ ભર્યો. જ્યાં સાંભળ્યું તાંદુલના બદલામાં કુબેરનો વૈભવ ભરી દીધો, ઘૂંટણીએ પડી ગયા સુદામા. કૃષ્ણ રહ્યો તો કપટીનો કપટી. હું તો રાજી થતો થતો આવતો હતો કે હું આપીને આવ્યો, મારું આપેલું દુનિયાને દેખાયું, તારું આપેલું તો હું ન જાણી શક્યો. આપણા જીવનમાં એવું થાય ને, આપણે પ્રભુને ધર્યું એ જિંદગીભર યાદ રાખીએ, એણે કેટલું ભર્યું એ તો આપણને યાદે નથી હોતું. આપણે એ જ 100ની નોટ હોય, મંદિરમાં મોટી લાગે ને શોપિંગમાં નાની લાગે. આપણે ધર્યું હોય એક એક વસ્તુ જિંદગીભર યાદ રાખીએ, પણ એણે આપણા ખાતામાં ભરી દીધું એ ક્યારે યાદે નથી કરતા. પ્રભુ કૃપાળુ એવો છે. આઠે પટરાણીએ કહ્યું પ્રભુને કે કહી દીધું હોત તો સુદામાનો રસ્તો જલ્દી કપાઈ જાય, કે આટલું આપ્યું છે તો જલ્દી કપાઈ જાય. પ્રભુ કહે, માંગનારો માંગી ન શકતો હોય તો હું આપનારો કેમ કહી દઉં કે મેં તને આપ્યું છે. હું ક્યારે પણ કોઈને પણ યાદ અપાવીને નાનો નથી કરતો કે તને આપનારો હું છું. હંમેશા માણસને એમ લાગે મારી બુદ્ધિ, મારી મહેનત, મારો પ્રયાસ. માણસને એના પુરુષાર્થનું બળ લાગે, આપનારો તો હું છું. કારણ કે જો મહેનતથી જ મળતું હોત તો રોડ પર કામ કરનારો મજૂર વધારે મહેનત કરે છે, સુખી વધારે એ હોવો જોઈએ. બુદ્ધિથી જો વધારે મળતું હોત તો ઘણા ભણેલા ગણેલા દુખી થઈને ફરે છે. જો બુદ્ધિથી જ સુખ આવતું હોત તો પછી એમને મળવું જોઈએ. સુખ તો ભગવાનની કૃપાથી આવે છે. બુદ્ધિ અને મહેનતથી વ્યવસ્થા કરી શકો છો, પણ સુખ એ પ્રભુના આશીર્વાદ હોય ત્યારે જ મળતું હોય છે. અને એટલા માટે જીવનમાં જ્યારે પણ સુખ માણો છો ત્યારે કેટલા પૈસા ખર્ચ્યા એનો હિસાબ રાખો છો, પણ સુખ માણવામાં કેટલા પુણ્યો ખર્ચી નાખ્યા એનો તો હિસાબે નથી હોતો. કારણ કે સુખ પુણ્યથી આવે છે, પૈસાથી નથી આવતું. જો પૈસાથી જ આવતું હોત તો દરેક પૈસાવાળા ખૂબ સુખી હોવા જોઈએ, ન રોગ હોવા જોઈએ, ન ચિંતા હોવી જોઈએ, ન ટેન્શન હોવા જોઈએ. બધું છે, બધા સાથે છે. પુણ્યથી સુખ આવે છે. એટલે જ્યારે પણ સુખ ભોગવો ત્યારે નવા પુણ્યો બાંધતા રહેજો. એટલે જ આપણે ત્યાં ક્રમ એવો છે કે ઘરમાં કોઈ સારો પ્રસંગ આવે, સારી ઉજવણી કરો, તો સૌથી પહેલા કોઈ સત્કર્મ કરાય. ગાયને આપણે ભોજન આપીએ, બ્રાહ્મણને આપીએ, ગરીબોને ભોજન. આ કેમ કરવામાં આવે છે? કારણ કે સાંજે હું પુણ્યોને ખર્ચવાનો છું, લાવ સવારે નવા બાંધી લઉં.
કારણ કે પુણ્ય ખર્ચીને જ સુખ ભોગવી શકાય છે અને પાપ ખર્ચીને જ દુઃખ ભોગવાય છે. પાપ દ્વારા દુઃખ આવે છે જીવનમાં. એટલે જીવનમાં જ્યારે દુઃખ આવે ને ત્યારે થોડા રાજી થવું, ચાલો મારું એક પાપ ગયું, ભોગવાઈ ગયું. અને સુખ આવે ત્યારે થોડાક દુઃખી થવું, અરે મારું એક પુણ્ય ગયું, લાવ નવું બાંધી લઉં. કારણ કે જ્યારે પુણ્ય વાપર્યા વગર સુખ ભોગવી શકાતું નથી. સચ અહીંયા સુદામા પર કૃપા કરી છે પરમાત્માએ. આગળ સૂર્યગ્રહણનો પ્રસંગ આવ્યો. સૂર્યગ્રહણ લાગ્યું છે. કુરુક્ષેત્રમાં બ્રહ્મ સરોવર છે અને સૂર્યગ્રહણ સમયે આજે પણ લાખો લોકો સ્નાન કરવા ત્યાં જાય. સૂર્યગ્રહણ લાગ્યું, અહીંયા દ્વારિકાથી વસુદેવજી, દેવકી, પ્રભુ, આઠે પટરાણીઓ બધાને લઈને ભગવાન આવ્યા છે કુરુક્ષેત્ર. અને એ જ સમયે સ્નાન કરવા માટે વ્રજમાંથી નંદ બાબા, યશોદાજી, ગોપીજનો, સખાઓ એ લોકો પણ આવ્યા છે. જુદી જુદી છાવણીઓમાં બધાનો ઉતારો છે. પ્રભુને સમાચાર મળ્યા કે વ્રજવાસીઓ આવ્યા છે. અને વ્રજવાસીઓને સમાચાર મળ્યા તો હરખનો પાર ન રહ્યો. અરે મારા વ્રજભક્તો આવ્યા છે, મારા પ્રભુ આવ્યા છે. અને પ્રભુ મળવા માટે વ્રજવાસીઓને જાય છે. નંદ બાબાને મળ્યા, ચરણોનો સ્પર્શ કર્યો ને છાતીએ લગાડી દીધા. યશોદાજી તો જોઈને પોક મૂકી મૂકીને રડવા લાગ્યા, લાલન તું અમને છોડીને જતો રહ્યો. સખાઓ મળ્યા, બાળપણના પ્રસંગોને યાદ કરે છે પરમાત્મા. કેવા આપણે તો માખણ ચોરી કરવા જતા, ગાયોને ચરાવવા માટે જતા. ભગવાન બધાને મળે છે, પણ એમની આંખો કોઈને શોધી રહી છે. એટલામાં ગોપીજનો આવ્યા અને ગોપીજનો વાતો કરવા લાગ્યા, અરે પ્રભુ કેવી કેવી આપ લીલા કરતા, અમારી મટકીઓને ફોડી દેતા, અમારું દહીં દૂધ લૂંટી લેતા. બધાને મળે છે પ્રભુ, પણ ભગવાન કૃષ્ણની આંખો કોઈને શોધે છે. ન રેવાયું ત્યારે પૂછ્યું ગોપીઓને, રાધા ક્યાં છે? એ વૃક્ષની પાછળ પીઠ દઈને ઊભી રાધા છે. કહીને ગઈ છે, નથી જોવું મારે કૃષ્ણનું મુખ. ધીમે પગલે પ્રભુ એ તરફ આગળ વધે છે. પ્રભુના ચરણની ચાપનો અવાજ રાધાજીના રોમ રોમમાં રોમાંચ જગાવે છે. અને નિકટ આવી જ્યાં ખભા પર હાથ મૂક્યો અને પોક મૂકીને રાધાજી રડીને ઢળી પડ્યા. કયો અપરાધ પ્રભુ અમારો હતો, આ રીતે મને છોડીને જતા રહ્યા? કયો દોષ અમે કર્યો?
પ્રભુ કહે, વાંક તમારો નહોતો, મારો હતો. ગામમાં જેમ કોઈને ઉધાર બહુ ચડી જાય અને ચૂકવી ન શકવાનો હોય, એને ડર લાગે કે માંગવા આવશે તું કેમ આપીશ, અને ત્યારે એ વ્યક્તિ ગામ છોડીને ભાગી જતો હોય છે. એમ હે વ્રજભક્તો, તમારા પ્રેમનું કર્જ એટલું બધું મારા માથે ચડી ગયું, મને ડર લાગ્યો ક્યાંક જો બદલો માંગશો તો મારે ફરી અવતાર લઈને આવવો પડશે. આ એક જન્મમાં ચૂકવાય એવું નહોતું અને એટલે ગામ છોડીને હું ભાગી ગયો. અનેક પ્રકારના ભગવદીઓના પ્રસંગોના વર્ણન અહીંયા આવે છે. આઠે પટરાણીઓ જોડે રાધા મળે છે એની ચર્ચા આવી.